નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો સુરતના લિંબાયત વિસ્તારમાં માનવ તસ્કરીની એક અત્યંત ચોંકાવનારી અને દિલ દોડી નાખે તેવો કિસ્સો સામે આવ્યો છે. ગરીબ શ્રમજીવી પરિવારની 15 વર્ષીય સગીરાને નશાકારક પદાર્થ આપીને માત્ર 10 દિવસની અંદર બે વખત વેચવામાં આવી હતી અને બળજબરીપૂર્વક બે અલગ અલગ લગ્ન કરાવવામાં આવ્યા હતા. આ સમગ્ર ગંદા ધંધાનો પર્દાફાશ થતા પોલીસ હરકતમાં આવી ગઈ છે અને અત્યાર સુધીમાં ત્રણ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો જ્યારે ફરજા નામની મહિલા વોન્ટેડ છે. લિંબાયતની મીઠી ખાડી વિસ્તારમાં રહેતી આ સગીરાને માતા કેટરિંગમાં કામ કરે છે, જ્યારે પિતા લાંબા સમયથી બીમાર રહે છે અને આ નબળાઈનો ફાયદો ઉઠાવી સગીરાને પડોશમાં નૂરી વસીમ શેખ અને તેનો પતિ વસીમ અને ફરજા નામની મહિલા ત્રિપુટી સગીરાની માતાને લાલચ આપી હતી કે તેઓ દીકરીને લસકાણામાં કેટરિંગના કામે લઈ જશે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. માતાને શંકા પણ ના આવી અને દીકરીને થોડા દિવસોમાં પાછી આવી જશે એ વિશ્વાસ સાથે મજૂરી આપી દીધી, પરંતુ હકીકતમાં આ એક ગોઠવાયેલું કાવતરું હતું અને આરોપીઓએ સગીરાને લસકાણા લઈ જઈને શોએબ નામના એક વ્યક્તિ સાથે રાખી હતી અને અહીં તેને દિનમાં 2થી 3 વાર કોરેક જેવી નશાકારક કફ સિરપ પીવડાવવામાં આવતી હતી, જેથી તે ભાનમાં ના રહી શકે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.